આ ચિરાગામાં પૈસા બહુ લાખ રૂપિયા ભેગા કરશે જો.
આ 500ની નાખી એટલે 500ની નોટને શેકી નાખવાની. હજી હોની નાખી હોય તો હોની નોટને શેકી નાખવાની, 200 નાખી હોય તો 200ને શેકી નાખવાની. એવી રીતના આખો ગલો ભરી દેવાનો, એટલે આખો થઈ જાય ગલો, એટલે 1,00,000 રૂપિયામાં પેક થઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે? તો સ્વાગત છે તમારું એક સરસ મજાના બ્લોગમાં. તો આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સરસ મજાનું સવાર પડી ગયું છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. રાજા ટાઈમે બનાવ્યો છે. હમણાં તો કાંઈ બ્લોગનું કાંઈ શેડ્યુલ છે નહીં કાંઈ. ક્યારેક 4-5 દિવસે બનાવું, ક્યારેક અઠવાડિયું એવું જાય કે નક્કી ન હોય, ક્યારેક એક દિવસમાં બનાવી નાખું. તો કાંઈ નહીં, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે રવિવાર છે, તો ઘરે જઈએ તો કે આજે જઈશું બહાર. જો હારો હાર મળ્યા ઉધરાન બુધરાન ખાવાની. મને શીખવું આવે છે, મજા બગડી ગઈ એવું લાગે છે મને. ભાઈ હલો, બસ એટલું જ કહીશ અને આગળ કાંઈ નહીં કરે. હાલો બહાર જવી. જમવાનું રેડી થઈ ગયું છે, તો જમવાનું આપવાનું છે. ને મારા માટે બને છે સા.
હા, બાર બપોરે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બાર બપોરે ચા બને છે ઈ તે ચિરાગ માટે.
મને લાગતું હતું હજી સવારે પડ્યું છે, 10 વાગ્યા છે, પણ 10 નથી વાગ્યા, વાગ્યા છે
1 વાગી ગયો.
વાગ્યા નહીં, વાગ્યો 1 વાગી ગયો. ઓ
જમવા માંડો એમ
થવું
તો કાંઈ નહીં, એમ જમી લેવીશ. પણ દેહું નહીં હસોડું.
નીકળ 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 નીકળ.
તમારે હતીશભાઈ? હા, સા પીવા. આમ જોવો, આને કહેવાય જમીન. અત્યારે બપોરનો સા પીવે છે, તમે અત્યારે સા ભાખરી. હું જાઉં છું.
મરદ માણા કહેવાય કુંભકરણ. અપન જ કુંભકરણ હે, હે ના? નહીં, આજે રવિવાર હોય તો એક દિવસ આરામ કરવાનો દિવસ હોય, એટલે માટે હું આરામ કરું છું. બાકી તો હું ઉઠી જાઉં છું રોજે રોજ 8 વાગે. હાલો બધા જમવાનું થઈ ગયું છે રેડી. તો તમે સુખી ભાજી, શાક, ભાખરી, રોટલી ને આમાં છે દાળ ભાત.
અને આ દહીં.
દહીં બહુ સારું છે. દાળ ભાત થઈ ગયા છે, બધા બે ગયા છે જમવા. હવે બે હાય કહેજો.
મમ્મી.
આ ટાટા કહેશો ખાલી. તમારે
મોઢા એવું થઈ ગયા છે, ઉઠી ઉઠીને બધા જે બેઠા છે.
તમે એક જ તેમ જુઓ.
હાલો બધા જમવા, અને અમે જમીને આવી ફટાફટ.
હા, આ જો એનો સા અને આ ભાખરી.
મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી, એટલે વાગી ગયા છે 4:30 ને આપણે જવાનું છે રવિવારીમાં. તો બધા થઈ ગયા રેડી. જો
રવિવારીમાં પૈસાનું પાકીટ ભરી લીધું.
હાલો, આના અમારા ઘરે આવી ગયા મહેમાન. હા,
રવિવારીમાં હાલો. એ મહેમાનને તમે ઓળખતા જ હશો, પેલા બહુ રવિવારે આવતા.
અને હવે આવતા બંધ થઈ ગયા છે,
હા, હવે આવતા બંધ થઈ ગયા છે.
ઘરની રૂમ ચાલુ થઈ ગઈ એટલે
હા, એટલે
અમારા મમ્મી બેઠા છે. હાલો, અમે જ આવી છીએ રવિવારીમાં. મિત્રો, રવિવારીમાંથી આવી ગયા છે, લેમ્પ બંધ થઈ ગયો. અને અમે રવિવારીમાં શૂટિંગ કર્યું ને, કારણ કે બહુ ટ્રાફિક હતું ને આપણે જે રવિવારીમાં બહુ બહાર શૂટિંગ કરતા એટલું બધું ફાવતું નથી, બીક લાગે એટલા માટે નથી કરતા અમે.
ફોન લીધો રસ્તામાં.
જોવો તમે, મેન વસ્તુ તો અમારું આ છે. દેખાડ જલ્દી આજ હું લઈને આવ્યા આપણે.
આ ચિરાગામાં પૈસા બહુ લાખ રૂપિયા ભેગા કરશે જો.
જો અમે ગલ્લો લીધો છે મસ્તીનો, જોવો તમે, જો આમાં લખેલા છે પૈસા કે આવડી આવડી નોટો નાખવાની છે
હા.
અને અહીંથી નાખવાના. જોવો હું લખ્યું છે Money bank, જો લખેલા છે. અને કપડાં બપડા બધું લઈને આવી ગયા છે. જોવો તમે, ચપ્પલ આ કોને આટું છે?
ચપ્પલ ઋષિના.
હા, આ રૂસડી તો જોતી હોય ને તો જોઈ લેજે, તારા ચપલા છે.
ન ગમે તોય તારે હકાલવા જોઈએ.
હા, ન ગમે તો. અને આ જો ભૂખડ.
ઓગળી જાય એટલે ખાવા પડે ને, પછી આ જોવાનું છે.
હાલો, આ કપડા આવી ગયા છે. ખરીદી એવું જાજી કરી લીધી છે, જોવાનો કઈ પાર આવશે ને.
કપડાની
આપણું કઈ છે નહીં આમાં.
આ એનું એ જો તો ખાતા હાટું લીધા, ખાતા હાટું ગ્લાસ લીધા, કાંઈ નહીં તો ગ્લાસ.
ઘણું બધું લીધું છે મિત્રો.
હા, એક જ ગ્લાસ છે, શેઠને બધા પીવે એટલે.
ઘરે આવ્યા તો હા ચડી ગયો. હવે તમે કઈ બોલશો હવે?
હા, થાકી ગયા.
બસ એટલું જ બોલશો?
બહુ કરતી હતી કેટલી, કેટલું બધું લાવ્યા.
કાંઈ નહીં, હાલો વીખી નાખે બધું પછી જોઈ લેવી. જો મિત્રો, અને આ એક આ માર્કર પેન લઈ લીધી છે. આમાં જે નોટ નાખી દેવી, આ 500ની નાખી એટલે 500ની નોટને શેકી નાખવાની. પછી હોની નાખી હોય તો હોની નોટને શેકી નાખવાની, 200 નાખી હોય તો 200 શેકી નાખવાની. એવી રીતના આખો ગલો ભરી દેવાનો, એટલે આખો થઈ જાય ગલો, એટલે 1,00,000 રૂપિયામાં પેક થઈ જાય.
10 રૂપિયા નાખવા હોય તો
10 રૂપિયામાં નો હાલે, આમાં 100, 200 ને 500 એટલા જ હાલે.
100 રૂપિયા કે કાઢવાનું હોય તો
તો નહીં નાખવાના. જો આ ગલ્લો છે હો, મસ્તીનો છે. તમારે જો લેવો હોય તો કહેજો, ઓનલાઈન મળે છે અને ઓફલાઈન મળે છે.
ચાલો કન્ટિન્યુ. 7 વાગી ગયા છે ને આપણે ઘરે આવવાના છે મહેમાન, એટલા માટે જમવાનું બનાવવાનું છે મસ્ત મજાનું સ્વાદિષ્ટ. મંકુ તો લોટ બાંધવા મળી છે, મારી મમ્મી બકાલો બધું લઈને વી આવ્યા છે અને હું જાય બકાલો લઈને બેસી ગયો છું. જો આમાં છાશનો મસાલો, પનીર ને બટર ને આ છે પનીરનો મસાલો, ટમેટા, મરચાં, આદુ, ડુંગળી ને ધાણા, આમાં છે ગાંઠિયા અને પાપડ. એ મંકુ તો લોટ બાંધે છે અને મસ્ત મજાનું જમવાનું કરી નાખવી, એ આવે ત્યાં બનાવી રાખવી ને પછી જમી લેવી. મિત્રો, પનીરનું શાક બની ગયું મસ્તીનું, જોવો તમે. આ રોટલી, પાપડ, સલાડ, રોટલી. ચાલો ફટાફટ બેસી દઉં જમવા. હેલો મિત્રો, તો છે ને બ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું હતું, એના માટે સોરી, કારણ કે જમવાનો કાંઈ બ્લોગ ઉતારવાનો નથી અને મોડું થઈ ગયું. અમે બહાર બેહવા વી ગયા હતા અને ફોન હું ઘરે ભૂલી ગયો હતો એટલા માટે અને કેમેરા કંઈ શૂટ થયું નથી. અને હવે અત્યારે વાગી ગયા છે 12, 12 વાગ્યા એટલે હવે સૂઈ જઈશું અને આજનો બ્લોગ અહીંને સમાપ્ત કરશું. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.